ગયા 5 વર્ષમાં ક્યાંક ને ક્યાંક જુનાગઢની જનતાની અપેક્ષામાં અમે ક્યાંક ને ક્યાંક કદાચ ખરા ન ઉતર્યા હોય.
કે ભારતીય જનતા પાર્ટીનું જે કોર્પોરેશનનું કામ હતું એમાં ક્યાંય આપણે આમ જોઈએ તો નીચું દેખાડવાનું કામ કરેલ નથી.
હું એટલો વિશ્વાસ અપાવું કે ગયા વર્ષમાં જે ભૂલો થઈ હશે એ આવનારા સમયમાં નહીં થાય.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. અલગ અલગ જે પક્ષો છે તેના દ્વારા ઉમેદવારોના નામની યાદી પણ જાહેર કરી દેવામાં આવી છે. ભાજપે પણ તમામ તમામ ઉમેદવારો જે છે તે જાહેર કરી દીધા છે. પરંતુ વિવાદનું કેન્દ્ર જે સૌરાષ્ટ્ર બન્યું છે તે હજુ પણ સૌરાષ્ટ્ર જ છે. ત્યાં હજુ પણ વિવાદ યથાવત જોવા મળી રહ્યો. એ પક્ષની અંદર હોય કે પછી એ ભૂકંપના એધાણ હોય, પક્ષ પલટાની મોસમો હોય, એ તમામ હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા આ બધું જ શરૂ થઈ ગયું છે. અને ગઈકાલે જુનાગઢમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, વિજય વિશ્વાસ સભા, કે જેનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ, સાંસદો તમામ બધા હાજર હતા અને ત્યાં હાજર રહેલા સાંસદે સ્વીકાર્યું, જુનાગઢના સાંસદ rajesh chudasama, કે જેમણે ભરી સભામાં કહ્યું કે ભાઈ જે કામ નથી થયા, અમને પણ ખબર છે કે ભાઈ ઘણા એવા કામો છે કે નથી થયા, અમારી ભૂલ છે, પરંતુ આવનારા સમયની અંદર અમે ભૂલ સ્વીકારીશું. એની પ્રતિક્રિયા સામે પડકાર ફેંક્યો સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન અને એમનું નામ છે હરેશ પરસાણા. હરેશ પરસાણા જ્યારે સ્પીચ દેવા માટે આવ્યા ત્યારે એમણે એવું કહ્યું કે ભાઈ આ સોશિયલ મીડિયા ઉપર અફવા થાય છે, અફવાઓ ફેલાય છે, બાકી જુનાગઢના આસપાસના વિસ્તારોમાં ઘણો વિકાસ થયો છે. અરે સાહેબ, સાંસદ rajesh chudasama ખુદ સ્વીકારે છે કે ભાઈ વિકાસ થયો નથી, અમુક એવા ઘણા બધા કામો, અમુક નહીં ઘણા બધા કામો એવા છે કે જે બાકી રહી ગયા છે અને સાંસદ પ્રતિ તમારી ફરજ આવે કે તમારે જ પૂરા કરવાના હોય, કારણ કે જનપ્રતિનિધિ છો. જુનાગઢની અંદર ગમે ત્યારે જઈએ રોડ રસ્તાના કામ સતત ચાલુ હોય, ગંદકી જોવા મળે, પાણી ગમે ત્યાં જોવા મળે, તો એ વિકાસ તો એમને ના થાય. એટલે આવું જોઈને કદાચ સાંસદને એવું થયું હશે કે ભાઈ વિકાસ તો ક્યાંક થયો નથી, પરંતુ સાંસદે સારું કર્યું, સ્વીકાર્યું ભાઈ. બાકી તો કોણ અત્યારે સ્વીકારે છે? કોઈ સ્વીકારતું નથી કે ભાઈ અમારી ભૂલ છે. પણ સાંસદે સ્વીકાર્યું કે હા ભાઈ અમારી ભૂલ હશે, પરંતુ આવનારા સમયમાં અમે અમારી ભૂલ જે થઈ છે એને સુધારવાના પ્રયત્ન કરીશું. પરંતુ હરેશ પરસાણા સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન કે જેમણે ખુલ્લા સ્ટેજ પરથી કહ્યું અને રાજેશ ચુડાસમાની હાજરીમાં કહ્યું કે ભાઈ બધા જ કામ થયા છે અને એનો જવાબ જનતાએ આપવાનો છે, તે નીચે બેઠેલી એ કાર્યકર્તાએ આપવાનો છે કે જુનાગઢની અંદર કામ થયા છે. પેલા પ્રતિક્રિયાઓ સાંભળો કે જેની અંદર rajesh chudasama કે જેમણે પોતાની એ ભૂલ સ્વીકારી અને ભૂલ સ્વીકારતાની સાથે જ બીજા એ ભાજપના જ નેતા કે જેમને કદાચ એવું થયું હશે સાંસદ શું બોલી ગયા યાર, રેપ્યુટેશન આપણી ડાઉન ના થઈ જાય. હવે રેપ્યુટેશન જાળવવા માટે થઈને હરેશ પરસાણાએ ફરી એકવાર નિવેદન આપ્યું. બંને નિવેદનો સાંભળો, પછી ચર્ચા કરીએ.
ગયા 5 વર્ષમાં ક્યાંક ને ક્યાંક જુનાગઢની જનતાની અપેક્ષામાં અમે ક્યાંક ને ક્યાંક કદાચ ખરા ન ઉતર્યા. હું એટલો વિશ્વાસ અપાવું કે ગયા વર્ષમાં જે ભૂલો થઈ હશે એ આવનારા સમયમાં નહીં થાય.
કે ભારતીય જનતા પાર્ટીનું જે કોર્પોરેશનનું કામ હતું એમાં ક્યાંય આપણે આમ જોઈએ તો નીચું દેખાડવાનું કામ કરેલ નથી. મિત્રો, સોશિયલ મીડિયા અને મીડિયા ક્યાંય ને ક્યાંય આપણને ખોટું ચિતરવાનો પ્રયાસ કરી રહ્યું છે. તો આનો જવાબ આપવાની જવાબદારી અહીં ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓની છે કે આ સાચી વાત લોકો સુધી લઈ જાય અને આવનારી 16 તારીખે તમામ ઉમેદવારોને જંગી બહુમતીથી ચૂંટી કાઢીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.
તો ખેર આજે તમે જે નિવેદનો સાંભળ્યા, બંને નેતાઓ એક જ પક્ષના છે, સ્ટેજે એક જ હતું, માઇક પણ એક જ હતું, ખાલી શબ્દો અલગ હતા. એકમાં ભૂલ સ્વીકારાય તો બીજાની અંદર એ ભૂલને ક્યાંક વાળવાના પ્રયત્ન થયા કે આવું શું કામ બોલ્યા. હવે rajesh chudasama બોલ્યા છે કે ભાઈ અમારી ભૂલ હશે, અમે આવનારા સમયની અંદર એ ભૂલ સ્વીકારીને જે કામો બાકી છે તે ધંપાવીશું. પરંતુ સાહેબ, જુનાગઢની આસપાસના વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જુનાગઢના વિકાસની વાતો એ માત્ર કાગળ પર છે. જુનાગઢની અંદર તો આમ તો કહીએ તો વિકાસ માત્ર કાગળ ઉપર જ છે, કારણ કે રોડ રસ્તાના કામો ખરાબ, એ સતત ચાલુ રોડ ખરાબ, ગમે ત્યાં ગટરોની લાઈનો તૂટેલી, સ્વચ્છતાના નામે પણ મીંડું છે, ગરવો ગિરનાર ત્યાં છે, દેશ વિદેશથી લોકો ત્યાં આવતા હોય છે, તો એ છબી એ લોકો લઈને જતા હોય છે કે ભાઈ અમે ગિરનાર ગયા હતા, ગિરનાર તો સારો પર્વત છે ભાઈ, હરિયાળી છે, સિંહ છે, સંત સુરાને સાવજોની ધરતી છે, પરંતુ એ ધરતીની માલિકોર આપણે કહેવાય ને કે ત્યાં એ વિકાસના નામે બધું જ મીંડું છે. પરંતુ આ વિકાસ થવો જોઈએ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, નગરપાલિકાની આ ચૂંટણીની અંદર જે જે ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે એ ઉમેદવારોને એટલી વિનંતી છે કે જો તમે ચૂંટાઈ જાઓ, તમને જનતા ચૂંટીને મોકલે છે, તો મહેરબાની કરીને જનતા સામે જોજો, જનતાના જે અધૂરા કામો છે તે પૂરા કરજો. કારણ કે એ માટે તમને એસીવાળી કેબિનોમાં બેસવા, સારી એવી ખુરશીઓમાં બેસવા નથી મોકલ્યા, તમારા કામો કરવા માટે મોકલ્યા છે. માટે તમામ ઉમેદવારોને એક વિનંતી છે કે જનતા સામે જોઈ અને એમના જે પડતર પ્રશ્નો છે તેનું નિરાકરણ પણ લાવજો, જેથી કરીને જનતા તમને બીજી વાર પણ સારા મતોથી ચૂંટાઈને લાવી શકે. તમારું શું માનવું છે આ મુદ્દા પર અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.